હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર તો gaziyabadથી મોટા સમાચાર સામે આવ્યા છે. gaziyabadમાં 5 માળની ઇમારતમાં ભીષણ આગ લાગી છે અને આગ લાગતા અફરાતફરી મચી ગઈ છે. ફટાકડાને કારણે આ આગ લાગ્યાની આશંકા છે. ઇમારતમાં 19 પરિવારો રહેતા હતા અને તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. તો gaziyabadના ઇન્દિરાપુરમ સ્થિત શક્તિખંડ 2માં ગત મોડી રાત્રે 5 માળની ઇમારતમાં ભીષણ આગ લાગી હતી. ફટાકડાને કારણે આ આગ લાગી હોવાની આશંકા છે. ઇમારતમાં 19 જેટલા પરિવારો રહેતા હતા અને આ તમામ પરિવારજનોને બચાવવામાં આવ્યા છે. જોકે આગને કારણે આ ફ્લેટમાં ઘરવખરીની વસ્તુઓ અને ફર્નિચર બળીને ખાખ થઈ ગયું હતું. fire વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. gaziyabadના ઇન્દિરાપુરમ વિસ્તારમાં આવેલા શક્તિખંડ 2માં બુધવારે મોડી રાત્રે આ આગની ઘટના બની. અહીં પ્લોટ નંબર 188 પર 5 માળની ઇમારત આવેલી છે અને આ ઇમારતમાં અચાનક ભીષણ આગ લાગી હતી. ફટાકડાને કારણે આ આગ લાગી હોવાની આશંકા છે. આગ લાગતા જ આ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. લોકો ઘરોમાંથી બહાર દોડી આવ્યા હતા અને આ ઇમારતમાં જે 19 પરિવારો રહેતા હતા તે તમામ પરિવારોને બચાવવામાં આવ્યા છે. સુરક્ષિત રીતે આ પરિવારોને બચાવી લેવાયા છે, જેને લઈને કોઈ જાનહાની થઈ નથી. પ્રત્યક્ષદર્શીના જણાવ્યા પ્રમાણે આ આગ લાગી હતી, ફટાકડાને કારણે આ આગ લાગી હતી અને આગ એટલી ઝડપથી ફેલાઈ કે સમગ્ર ઇમારત આગમાં સળગી ગઈ હતી અને ઉપરના માળે ધુમાડો પણ દેખાયો હતો. તો 5 માળની ઇમારતમાં ભીષણ આગ લાગી, ફટાકડાને કારણે આ આગ લાગી હોવાની આશંકા છે. fire વિભાગે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો અને ઇમારતમાં જે 19 પરિવારો રહેતા હતા એ તમામને બચાવી લેવાયા છે.